નમસ્કાર, યુટ્યુબ ચેનલ ટીચિંગ વિથ તુષારમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જો તમે અમારી ચેનલની અંદર નવા હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, આજે આપણે પર્યાવરણનો એક ટોપિકના અનુસંધાનમાં ભારતના પર્યાવરણ સંબંધિત કેટલીક સંસ્થાઓ છે એ સંસ્થાઓને લગતા પ્રશ્નો અને તેના જવાબો વિશે અભ્યાસ કરવાના છીએ, ચર્ચા કરવાના છીએ. તો ચાલો અભ્યાસ કરીએ ભારતની પર્યાવરણ સંબંધિત સંસ્થા, જેમાં પહેલો પ્રશ્ન જોઈએ. The Wildlife Institute of India, ભારતીય વન્યજીવ સંસ્થાની સ્થાપના ક્યારે થઈ હતી? The Wildlife Institute of India, ભારતીય વન્યજીવ સંસ્થાની સ્થાપના ક્યારે થઈ એ પહેલા પ્રશ્નનો જવાબ આવશે વર્ષ ઓગણીસો ને બ્યાસીમાં આ ડબલ્યુઆઈઆઈ એટલે કે the Wildlife Institute of India, ભારતીય વન્યજીવ સંસ્થાની સ્થાપના થઈ હતી. નેક્સ્ટ પ્રશ્ન નંબર બે, વન અધિકારીઓને તાલીમ આપવા માટે મુખ્ય સંસ્થા કઈ છે? તો કે વન અધિકારીઓને તાલીમ આપવા માટેની મુખ્ય સંસ્થા હોય તો એ ડબલ્યુઆઈઆઈ એટલે કે the Wildlife Institute of India, ભારતીય વન્યજીવ સંસ્થા છે. જવાબ આવશે the Wildlife Institute of India, પ્રશ્ન નંબર બેનો રાઈટ આન્સર. આગળ જોઈએ પ્રશ્ન હવે ત્રીજો, the Wildlife Institute of India, ભારતીય વન્યજીવ સંસ્થા ક્યાં આવેલી છે? તો એ સંસ્થા આવેલી છે દહેરાદૂનની અંદર આવેલી છે. ક્યાં આવેલી છે? દહેરાદૂન, એ ઉત્તરાખંડ, દહેરાદૂન ઉત્તરાખંડમાં. તો આ પ્રમાણે ત્રીજો પ્રશ્ન થયો. હવે જોઈએ આપણે આગળ પ્રશ્ન નંબર ચારની વાત કરીએ. National Board for Wildlife N B W ની સ્થાપના ક્યારે થઈ હતી? તો નેશનલ બોર્ડ ફોર વાઇલ્ડ લાઇફની સ્થાપના વર્ષ ઓગણીસો ને બાવનમાં થઈ હતી. ક્યારે થઈ હતી? વર્ષ ઓગણીસો ને બાવનની અંદર. આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ, નેશનલ બોર્ડ ફોર વાઇલ્ડ લાઇફના અધ્યક્ષ કોણ હોય છે? નેશનલ બોર્ડ ફોર વાઇલ્ડ લાઇફના અધ્યક્ષ હોય છે પ્રધાનમંત્રી. કોણ હોય? તો કે પ્રધાનમંત્રી. નેશનલ બોર્ડ ફોર વાઇલ્ડ લાઇફના અધ્યક્ષ હોય છે પ્રધાનમંત્રી. આગળ જોઈએ પ્રશ્ન નંબર છ, નેશનલ બોર્ડ ફોર વાઇલ્ડ લાઇફનું વડુમથક ક્યાં આવેલું છે? N B W L, National Board for Wild લાઇફનું વડુમથક આવેલું છે નવી દિલ્હીની અંદર. ક્યાં આવેલું છે એનું વડુમથક? તો કે નવી દિલ્હીની અંદર. પ્રશ્ન નંબર છનો જવાબ આવશે નવી દિલ્હી.
આગળ જોઈએ હવે પ્રશ્ન નંબર સેવન. શું છે પ્રશ્ન જોઈએ. નેશનલ બોર્ડ ફોર વાઇલ્ડ લાઇફના કુલ સદસ્યો કેટલા હોય છે? અહીં કુલ સદસ્યોની સંખ્યા પૂછેલ છે. તો કે નેશનલ બોર્ડ ફોર વાઇલ્ડ લાઇફના કુલ સદસ્યો હોય છે સુડતાલીસ સદસ્યો. કેટલા સદસ્યો હોય છે? તો કે ફોર્ટી સેવન. પ્રશ્ન નંબર સાતનો જવાબ આવશે સુડતાલીસ સદસ્ય. નેક્સ્ટ ક્વેશ્ચન આઠમો, નેશનલ બોર્ડ ફોર વાઇલ્ડ લાઇફની સ્થાપના કયા અધિનિયમ અંતર્ગત કરવામાં આવેલ છે? એનબીડબ્લ્યુએલની સ્થાપના કયા અધિનિયમ અંતર્ગત કરવામાં આવેલ છે? તો એ અધિનિયમ એટલે અંતર્ગત રહેશે વન્યજીવ સંરક્ષણ અધિનિયમ ઓગણીસો ને બોતેર અંતર્ગત National Board for Board for Wild લાઇફની સ્થાપના કરવામાં આવેલી છે. પ્રશ્ન નંબર આઠનો જવાબ આવશે વન્યજીવ સંરક્ષણ અધિનિયમ ઓગણીસો ને બોતેર. ચાલો હવે જોઈએ પ્રશ્ન નંબર નવ, National Board for Wild Life એનબીડબલ્યુનું મુખ્ય કાર્ય શું હોય છે? એનું શું કાર્ય હોય છે? એના મુખ્ય કાર્યોની વાત કરીએ મિત્રો તો રાષ્ટ્રીય ઉદ્યાન અભયારણ્યની સ્થાપના કરવી, વન્યજીવ સંરક્ષણ, વન્ય પ્રાણીઓના ગેરકાયદેસર શિકારને નિયંત્રણમાં લાવવું. વન્ય પ્રાણીઓનો ગેરકાયદેસર શિકાર કરતો હોય તો એ શિકારને નિયંત્રણમાં લાવવાનું કામ, એટલે કે રાષ્ટ્રીય ઉદ્યાન અભયારણ્યની સ્થાપના, વન્યજીવ સંરક્ષણ, વન્ય પ્રાણીઓના ગેરકાયદેસર શિકારને નિયંત્રણમાં લાવવાનું આ નેશનલ બોર્ડ ફોર વાઇલ્ડ લાઇફના મુખ્ય કાર્ય હોય છે. હવે આગળ જોઈએ, આપણે પ્રશ્ન નંબર દસની અંદર વાત કરીશું. Bombay Natural History Society B N H એસની સ્થાપના ક્યારે થઈ? તો કે બોમ્બે નેચરલ હિસ્ટ્રી સોસાયટીની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? એનો જવાબ આવશે પંદર સપ્ટેમ્બર વર્ષ ઓગણીસો સોરી અઢારસો ને ત્યાસીમાં. પંદર સપ્ટેમ્બર વર્ષ અઢારસો ને ત્યાસીમાં બીએનએચએસની સ્થાપના કરવામાં આવી હતી, બોમ્બે નેચરલ હિસ્ટ્રી સોસાયટી. આગળ જોઈએ હવે આ સંસ્થા અંતર્ગત બીજા પ્રશ્નો, જેમાં પ્રશ્ન નંબર અગિયાર કે બીએનએચએસ બોમ્બે નેચરલ હિસ્ટ્રી સોસાયટીનો નું તાલીમ કેન્દ્ર ક્યાં આવેલું છે? નું તાલીમ કેન્દ્ર ક્યાં આવેલું છે? તો એનું તાલીમ કેન્દ્રનો જવાબ આવશે ઓડિશાની અંદર એ તાલીમ કેન્દ્ર આવેલું છે. હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર બાર, બીએનએચએસ બીએનએચએસનું પ્રતીક શું છે? બોમ્બે નેચરલ હિસ્ટોરી સોસાયટીનું પ્રતીક જવાબ આવશે ગ્રેટ હોર્નબિલ. શું જવાબ આવશે? ગ્રેટ હોર્નબિલ એ એનું મુખ્ય એટલે કે પ્રતીક છે એનું.
જોઈએ પ્રશ્ન નંબર તેર, બોમ્બે નેચરલ હિસ્ટોરી સોસાયટી પ્રાદેશિક કેન્દ્ર ક્યાં આવેલું છે? એનું પ્રાદેશિક કેન્દ્ર પૂછેલું છે, તો એનું પ્રાદેશિક કેન્દ્ર આવશે ચિલ્કા સરોવર પાસે. ક્યાં આવેલું છે? તો કે ચિલ્કા સરોવર પાસે એનું પ્રાદેશિક કેન્દ્ર આવેલ છે. જોઈએ આગળનો પ્રશ્ન ચૌદ, Bombay natural history society B N H એસનું કાર્ય શું છે? તો કે જૈવ વિવિધતા સંશોધન અને સંરક્ષણ. એનું કાર્ય છે જૈવ વિવિધતા સંશોધન અને સંરક્ષણ. પ્રશ્ન નંબર ચૌદનો જવાબ આવશે. મિત્રો, આગળ જોઈએ હવે પ્રશ્ન નંબર પંદરની વાત કરીએ તે પહેલાં જો મિત્રો તમને આ પ્રશ્નો અને તેના જવાબો સરસ લાગ્યા હોય તો એક લાઇક થઈ જાય વિડીયો માટે. આગળ જોઈએ પ્રશ્ન નંબર પંદરની વાત કરીએ. Centre for environment education સીઈઈની સ્થાપના ક્યારે થઈ હતી? સેન્ટર ફોર એન્વાયરમેન્ટ એજ્યુકેશનની સ્થાપના થઈ હતી ઓગસ્ટ ઓગણીસો ને ચોર્યાસીમાં થઈ હતી. સીઈઈની સ્થાપના ક્યારે થઈ હતી? ઓગસ્ટ ઓગણીસો ને ચોર્યાસીની અંદર થઈ હતી એની સ્થાપના. જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન નંબર સોળ, સીઈઈનું વડું મથક ક્યાં આવેલ છે? સેન્ટર ફોર એન્વાયરમેન્ટ એજ્યુકેશનનું વડું મથક આવેલ છે અમદાવાદમાં. એનું વડું મથક ક્યાં આવેલ છે? તો કે અમદાવાદની અંદર એનું વડું મથક આવેલ છે. આગળ પ્રશ્ન સત્તરની વાત કરીએ. હવે પ્રશ્ન સત્તર જોઈ લઈએ આપણે. સીઈઈની સ્થાપના, સેન્ટર ફોર એન્વાયરમેન્ટ એજ્યુકેશનની સ્થાપના કોના દ્વારા કરવામાં આવી હતી? એની સ્થાપના કોના દ્વારા કરવામાં આવી હતી? કાર્તિકેયા સારાભાઈ દ્વારા પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલયના સહયોગથી એની સ્થાપના કરવામાં આવી હતી. સીઈઈની કાર્તિકેયા સારાભાઈ દ્વારા પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલયના સહયોગ દ્વારા એની સ્થાપના કરવામાં આવી હતી. આગળ જોઈએ પ્રશ્ન અઢારની હવે વાત કરીએ. સીપીઆર નવી સંસ્થા આવી. જોઈએ હવે C P R environmental education centre, C P R double E S environmental education સેન્ટરની સ્થાપના ક્યારે થઈ હતી? તો સીપીઆર એન્વાયરમેન્ટલ એજ્યુકેશન સેન્ટરની સ્થાપના વર્ષ ઓગણીસો ને નેવ્યાસીમાં થઈ હતી. ક્યારે થઈ હતી? વર્ષ ઓગણીસો ને નેવ્યાસીની અંદર. પ્રશ્ન નંબર અઢારનો જવાબ આવશે વર્ષ ઓગણીસો નેવ્યાસી. આગળ જોઈએ હવે મિત્રો પ્રશ્ન ઓગણીસમો, સીપીઆર એન્વાયરમેન્ટ એજ્યુકેશન સેન્ટરનું વડું મથક ક્યાં આવેલું છે? એનું વડું મથક, તો એનો જવાબ આવશે ચેન્નાઈ, તમિલનાડુમાં એનું વડું મથક આવેલ છે. આગળ જોઈએ હવે પ્રશ્ન વીસમો. આ જે સંસ્થા છે એ સંસ્થા એન્વાયરમેન્ટ એજ્યુકેશનલ સેન્ટર, એના કાર્યક્રમો કયા કયા હોય? તો કે નાગરિકોમાં પર્યાવરણ અંગે જાગૃતિ લાવવાના કાર્યક્રમો, નાગરિકોમાં પર્યાવરણ અંગે જાગૃતિ લાવવા, સંરક્ષણમાં રુચિ જાગૃત કરવા માટેના કાર્યક્રમો એ ચલાવે છે. આ જે સંસ્થા છે એ નાગરિકોમાં પર્યાવરણ અંગે જાગૃતિ લાવવા, સંરક્ષણમાં રુચિ જાગૃત કરવા માટેના કાર્યક્રમો ચલાવે છે. હવે નવી સંસ્થા આગળ જોઈએ. પ્રશ્ન નંબર એકવીસની અંદર જે સંસ્થાનું નામ છે નીરી, એનું પૂરું નામ આપણે અગાઉ જે સંસ્થા જોઈ ગયા એ પ્રમાણે હવે નવી સંસ્થા નીરીનું પૂરું નામ National Environment Engineering Research Institute. નીરીનું પૂરું નામ National Environmental Engineering Research Institute. હવે જોઈએ આ જે નીરી સંસ્થા છે એ ક્યાં આવેલી છે? નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર બાવીસ, નીરી ક્યાં આવેલ છે? તો એ નીરી આવેલ છે નાગપુર. જવાબ આવશે નાગપુર. પ્રશ્ન નંબર બાવીસનો જવાબ રહેશે નાગપુર. આગળ જોઈએ હવે પ્રશ્ન નંબર ત્રેવીસ, નીરી કયા મંત્રાલય અંતર્ગત કાર્યરત છે? આ જે સંસ્થા છે પર્યાવરણ સંબંધિત સંસ્થા National Environment Engineering Research Institute એ કયા મંત્રાલય અંતર્ગત કાર્યરત હોય છે? તો એનો જવાબ આવશે વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રાલય અંતર્ગત એ કાર્યરત રહેશે. પ્રશ્ન નંબર ત્રેવીસનો જવાબ આવશે વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રાલય. હવે જોઈએ આગળ પ્રશ્ન ચોવીસની અંદર, નીરીની સ્થાપના ક્યારે થઈ? તો એની જે સ્થાપના છે એ સ્થાપના આવશે વર્ષ ઓગણીસો ને અઠ્ઠાવનમાં થઈ. ક્યારે થયેલ છે? વર્ષ ઓગણીસો ને અઠ્ઠાવનની અંદર આ જે સંસ્થા છે એ સંસ્થાની સ્થાપના કરવામાં આવેલી છે. આગળ જોઈએ હવે પ્રશ્ન નેક્સ્ટ ક્વેશ્ચન પચીસમો, નીરીનું કાર્ય જણાવો. આ જે સંસ્થા છે એના કાર્ય શું હોય છે? તો જોઈએ એના જવાબ, સામૂહિક રોગો છે, પાણી વિતરણ છે, સુએઝ પ્લાન્ટની દેખરેખ છે, ઔદ્યોગિક પ્રદૂષણ ઉપર દેખરેખ, આ બધા એના કાર્યો રહેશે. ફરી એકવાર આપણે જોઈ લઈએ જેથી ધ્યાન રહી જાય, પ્રશ્ન પૂછાય તો આપણને યાદ આવી શકે. નીરીનું કાર્ય સામૂહિક રોગો, પાણી વિતરણ, સુએજ પ્લાન્ટની દેખરેખ, ઔદ્યોગિક પ્રદૂષણ ઉપર દેખરેખ. તો આ પ્રમાણેના એના કાર્ય હોય છે. હવે આગળ જોઈએ નવી સંસ્થા સીએસઈ અંતર્ગત પ્રશ્નો અને તેના જવાબોની ચર્ચા કરીએ. પ્રશ્ન નંબર છવ્વીસ, Centre for Science and Environment સીએસઈની સ્થાપના ક્યારે થઈ હતી? સેન્ટર ફોર સાયન્સ એન્ડ એન્વાયરમેન્ટની સ્થાપના થઈ હતી વર્ષ ઓગણીસો ને એંસીમાં સ્થાપના થઈ હતી. પ્રશ્ન નંબર છવ્વીસનો જવાબ આવશે વર્ષ ઓગણીસો ને એંસી. આગળ જોઈએ પ્રશ્ન નંબર સત્તાવીસ, સેન્ટર ફોર સાયન્સ એન્ડ એન્વાયરમેન્ટનું વડું મથક ક્યાં આવેલ છે? તો એનું વડું મથક આવશે નવી દિલ્હી ખાતે. ક્યાં આવેલું છે? સીએસઈનું વડું મથક નવી દિલ્હી ખાતે આવેલ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રશ્ન નંબર અઠ્ઠાવીસ, સીએસઈની સ્થાપના કોણે કરી? સેન્ટર ફોર સાયન્સ એન્ડ એન્વાયરમેન્ટની સ્થાપના કોણે કરી હતી? તો કે અનિલ અગ્રવાલ. કોણે સ્થાપના કરી હતી? અનિલ અગ્રવાલ. આગળ જોઈએ પ્રશ્ન નંબર ઓગણત્રીસ, C S E Centre for Science and Environment દ્વારા બહાર પાડેલ અહેવાલનું નામ જણાવો. એ સીએસઈ પર્યાવરણ સંબંધિત સંસ્થા છે, એના દ્વારા બહાર પાડેલ અહેવાલનું નામ જણાવો. એ અહેવાલનું નામ આવશે State of India's Environment. State of India's Environment એટલે કે ભારતના પર્યાવરણનું સ્તર, ભારતના પર્યાવરણનું સ્તર. ચાલો હવે જોઈએ પ્રશ્ન નંબર ત્રીસની અંદર, પર્યાવરણને લગતો ભારતનો સૌપ્રથમ નાગરિક અહેવાલ કોણે બહાર પાડેલ? તો કે પર્યાવરણને લગતો ભારતનો સૌપ્રથમ નાગરિક અહેવાલ જો બહાર પાડેલ હોય એ સંસ્થા આવશે સીએસઈ, સેન્ટ્રલ ફોર. આ પ્રમાણે જવાબ રહેશે, પર્યાવરણને લગતો ભારતનો સૌપ્રથમ નાગરિક અહેવાલ. આગળ જોઈએ પ્રશ્ન એકત્રીસ, પર્યાવરણ સંબંધિત નવી સંસ્થા Bharati Vidyapeeth Institute of Environment Education and Research B V I double E R ની સ્થાપના ક્યારે થઈ હતી? Bharati Vidyapeeth Institute of Environment Education and રિસર્ચની સ્થાપના વર્ષ ઓગણીસો ને ચોસઠમાં થઈ હતી. ક્યારે થઈ હતી? વર્ષ ઓગણીસો ને ચોસઠ અંતર્ગત. હવે જોઈએ નેક્સ્ટ બત્રીસમો પ્રશ્ન, Bharati Vidyapeeth Institute of Environment Education and રિસર્ચનો મુખ્ય હેતુ શું છે? એનો મુખ્ય હેતુ શું છે આ સંસ્થાનો? તો ગ્રીન કાર્યક્રમના લક્ષ્યને પ્રાપ્ત કરવાનો. શાનો? તો કે ગ્રીન કાર્યક્રમના લક્ષ્યને પ્રાપ્ત કરવાનો. આગળ જોઈએ પ્રશ્ન નંબર ચોત્રીસ. આ જે સંસ્થા છે, આ સંસ્થા ક્યાં આવેલી છે? B V I double E R, બરાબર ને? પ્રશ્ન નંબર તેત્રીસની હવે વાત કરી લઈએ. આ જે સંસ્થા છે, આ સંસ્થા ક્યાં આવેલી છે? તો કે પુણેમાં આવેલી છે. ક્યાં આવેલી છે? પુણેમાં. આગળ હવે જોઈએ નવો પ્રશ્ન ચોત્રીસ નંબરનો. Salim Ali Centre for Ornithology and Natural હિસ્ટરીની સ્થાપના ક્યારે થઈ હતી? S A C O N, Salim Ali Centre for Ornithology and Natural હિસ્ટ્રીની સ્થાપના ક્યારે થઈ હતી? વર્ષ ઓગણીસો ને નેવુંમાં થઈ હતી. ક્યારે સ્થાપના થઈ હતી? અને વર્ષ ઓગણીસો ને નેવુંની અંદર. હવે આપણા આ પર્યાવરણ સંબંધિત છેલ્લો પ્રશ્ન વિડીયોનો, પ્રશ્ન નંબર પાંત્રીસ. Salim Ali Centre for Ornithology and Natural History ક્યાં આવેલ છે? તો એ આવેલ છે કોઇમ્બતુર. ક્યાં આવેલ છે? કોઇમ્બતુર, જે તમિલનાડુ. બરાબર છે મિત્રો? તો આ પ્રમાણે આજે આપણે ભારતની પર્યાવરણ સંબંધિત સંસ્થાઓને લગતા એકથી પાંત્રીસ પ્રશ્નો અને તેના જવાબો વિશે ચર્ચા કરી, અભ્યાસ કર્યો. તો આવી જ માહિતી મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમારા મિત્રને શેર કરો. નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.